નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. વડનગર, વડનગરની ધરોહર એટલે દેશ વિદેશની અંદર અત્યારે વડનગર નામના પામી રહ્યું છે. ઐતિહાસિક નગર વડનગર, લોકો અલગ અલગ રીતે મુલાકાત માટે આવતા હોય છે. જ્યાં દેવોના દેવ મહાદેવ હાટકેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન 2000 વર્ષ કરતાં પણ જૂનું મંદિર આવેલું છે. જ્યારે કીર્તિ તોરણ પણ અહીં આવેલું છે અને વિશ્વની અંદર નામના પામી રહેલું આર્કિયોલોજીકલ મ્યુઝિયમ પણ અહીં આવેલું છે. જ્યારે વડનગરની અંદર ગુજરાત ટાઇટન્સની ટીમ અહીંયા આવી રહી છે, એના ખેલાડીઓ દાદા હાટકેશ્વરના દર્શને આવી રહ્યા છે. વડનગરના ઇતિહાસને જાણવા માટે જ્યારે અહીંયા ગુજરાત ટાઇટન્સની ટીમ આવી રહી છે ત્યારે અહીંયા તૈયારીઓના ભાગરૂપે જોઈએ તો અહીંયા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. જ્યારે અહીંયા આવશે ત્યારે આર્કિયોલોજી મ્યુઝિયમની અંદર એ લોકો જવાના છે અને ત્યાં આગળ વડનગરના ઇતિહાસને લઈને જે મ્યુઝિયમની અંદર પ્રદર્શન છે જે નિહાળવાના છે. ત્યારબાદ કીર્તિ તોરણ અને મહાદેવના દર્શન કરશે અને લેઝર શો પણ નિહાળી શકે છે. અહીંયા હમણાં જ મુખ્યમંત્રી દ્વારા લેઝર શો અને હાટકેશ્વરના સુવર્ણ શિખરનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને લાઇટ શોનું અહીંયા સ્ટાર્ટઅપ કરવામાં આવ્યું હતું, જેને લઈને પણ વડનગરની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડનગરના લોકો ગુજરાત ટાઇટન્સની ટીમ જ્યારે વડનગરમાં આવી રહી છે ત્યારે એટલા ઉત્સાહ અને આનંદમાં છે. જ્યારે વોટ્સઅપ સ્ટેટસોની અંદર પણ જે ગુજરાત ટાઇટન્સની ટીમને welcome કરતા સ્ટેટસો પણ મૂકી રહ્યા છે. વડનગરની અલગ અલગ ગલીઓની અંદર ચર્ચા થઈ રહી છે કે વડનગરની અંદર ગુજરાત ટાઇટન્સની ટીમ આવી રહી છે. અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, અનેરી તૈયારીઓ પણ અહીંયા થઈ રહી છે. ચક્રવાત ન્યૂઝ સાથે વસીમ મંસૂરી, વડનગર.